એ કોણ?
અરે, ઘરે છો શિલ્પાબેન?
એ હા, આવો ને.
શું કરો છો? હમણાંથી દેખાતા જ નથી બહાર તમે.
આવો આવો. અરે, આ જો કામ કરીને મોબાઈલ લઈને બેસી જઈએ, આવો બે.
કઈ નહીં શિલ્પાબેન, એક કામ હતું તમારું.
બોલો ને.
અરે, મારે છે ને અર્જન્ટમાં સાડી જોતી હતી તમારી.
સાડી? મારી કઈ સાડી?
અરે, તમારી ઓલી લાલ બાંધણીની સાડી નથી? એ જોતી હતી.
હા હા. અરે, એ તો હમણાં મારી બેન અહીંયા લગ્નમાં નથી આવી બે દિવસ પહેલા, તો એ લઈ ગઈ. એને લગ્ન છે ને, તો કે મને આપને, તો એ લઈ ગઈ. બોલો.
અરે રે, હવે હું મારે એક સાડી ઓલી લીલી નથી પડી પટોળું, એ આપી દો એવું હોય તો.
અરે, એ પટોળું પેલું સુરત મારી ભાભી લઈ ગઈ. મારે એવું જ થાય સાડીઓ, હા.
સુરત? સુરત લગન છે એમને? મારે સુરત જ છે.
બરાબર, તમારે કઈ તારીખે છે?
બાવીસ ત્રેવીસ.
એટલે એને બાવીસ ત્રેવીસ જ છે.
અરે અરે રે, હવે શું કરું? અરે, મારે ઘરે કોક આવ્યું, એક મિનિટ આવું.
તે દી ઢોસાની લોઢી લેવા ગઈ ને તો કેટલા ધક્કા ખવડાવ્યા હતા.
હા, કોઈ
લે, તને આપું સાડી, આઈ ગઈ માં.
હા, લે. અરે રે, હવે શિલ્પાબેન શું કરીશું? એવું કરો ને, તમે ઓલી કાલે નહોતી પહેરી હાડી? કાલે જ હજી પહેરી હતી.
હા, એ જો ને, આજ સવારે જ મેં રોલ પોલીસમાં આપી. મીત જતો હતો, કીધું આપતા જજે, એટલે એ રોલ પોલીસમાં આપી. લે, તમારે વહેલા ના કહેવાય તારે?
અરે રે શિલ્પાબેન, શું કરું?
સાડી જ મારે કેટલી એ છે, પણ મારે છે ને કોકના ને કોકના ઘરે રખડતી હોય, ઓલી બેન લઈ ગઈ હોય, પેલી બેન લઈ ગઈ હોય. મારે પહેરવી ને તારે હમણાં જવું હતું ને તો બોલ ડ્રેસ પહેરીને જવું પડ્યું. મને યાદ નહીં મેં કોને આપી સાડીઓ. આખા ગામમાં રખડતી હોય, બોલો. અને તમને મેં ના પાડીને મને તો જીવ બળી ગયો. લો, તમે લેવા આવ્યા ને સાડી નહીં મારી, એવું થયું. તમારે લેવી હોય ને તો મને વહેલા થોડું કહી દેવાનું, એન ટાઈમે કોણ તમારા.
સારું, કઈ નહીં, હું જાઉં છું શિલ્પાબેન.
સારું, આવજો પાછા. કૃષ્ણાબેન બેઠા હોત તો ચા બા પીને ગયા હોત તો.